કાઢો મને કાઢો, આયા હલવાણો.
હું મને નાખતો ને થાય.
તો બ્લોગમાં આવો ના પડે. આ વ્લોગ બનાવ. એક આપણો બીજો ભાઈ બને તો એ ક્યાં ગયો? ભાઈ, તમે ક્યાં ગોવાઈ ખોવાઈ ગયા? અમે જથ્થા. તમારે કઈ બોલું? શો ચાલુ થઈ ગયો હે, વશમાં મળ્યા.
અરે દીવાનો, મુઝે પહેચાનો, કહાં સે આયા मैं हूँ कौन? કાઢો મને કાઢો, આયા હલવાણો, કાઢો મને કાઢો, કાઢો રે એ કાઢે.
દ્વારિકાનાથ. હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? આપણે છે ને મહુવામાં આવીને સિનેમેટિક, શું કહેવાય, સિનેમેટિક કહેવાય? ના ના, સિનેમા, ભાદરડ સિનેમામાં અમે મૂવી જોવા આવ્યા હતા લાલો. અને આ છે આપણી આખી ટીમ, આની હારે આવેલા હતા.
બહુ મજા આવી ગયો ભાઈ.
હાલો, આપણે એના રિવ્યુ પૂછી, મૂવી કેવું લાગ્યું છે. આપણા છે વિશાલભાઈ, કેવું લાગ્યું મૂવી?
મૂવી મસ્ત લાગ્યું. તમે પણ ભાદરડ આવો અને મૂવી જોવો, તમને મજા આવે તો જ પૈસા દેવાના, બાકી.
આને તો સોરી સોરી, કેમેરો આડો થઈ ગયો. આને તો વધારે પડતું સારું લાગી ગયું લાગે.
એ ભાઈ, પૈસા વસૂલ.
ફૂલ કાળુભાઈ.
પૈસા વસૂલ, મસ્ત મૂવી છે, પૈસા વસૂલ.
આ એક ભાઈ રહી ગયા.
આવું મૂવી એક વખત ન બને, આવું મૂવી ન બને.
આવું મૂવી ન બને, હું કહું. આ અમે જોઈને મને ખબર છે, આવું મૂવી કાંઈ બને જ નહીં આપણી ગુજરાત. હવે જે બોલે એની માના હમ. આ તો બધું ખાલી થઈ ગયું અહીંયા, બધું ખાલી થઈ ગયું જોવા.
લાઈ તો થોડું હું બોલ નાખું.
ચાલુ જ છે.
ચાલુ છે, બંધ જ નથી કર્યો. તો મિત્રો, બધા છે ને મૂવી જોઈને વૈયા ગયા છે ઘેરે, અને આપણે પણ હવે છે ને ઘર બધું જવાનું છે અને કંઈક હોટલે ઊભી રાખીને તમને રિવ્યૂ આપી મૂવીના કેવા હતા. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો હેલો મિત્રો, અમે છે ને આ માધવ ડિલક્સ કોલ્ડ ડ્રિંક્સની દુકાને પૂગી ગયા. ચા પાણીનો વોલ્ટ છે, 2 મિનિટ માટે ચા બને છે અને ચા પીને પછી જાય ઘર બાજુ. આ એ સાની વાટે છો, સાની વાટે છો કે
ઊંઘ આવે?
ઊંઘ આવે છે. આ શું જોવે છે? ઘડીક ફોકસ કરો તેની ઉપર, શું જોવે છે?
હા જગદીશભાઈ, હું બતાવી ગયું તમને?
માયાભાઈ છોકરો આવેલો હતો, જો જાય સામે.
માયાભાઈ છોકરો જયરાજ આવી, મોટો ભાઈ.
એનો મોટો ભાઈ.
અને જો તમે આ વિડીયો જોતા હોય જયરાજભાઈના મોટભાઈ, તો વિડીયોમાં લાઈક કરી દેજો. મને નથી લાગતું એ જોહે.
નહીં જોવે.
હવે આને કઈક કેને સા પાણી પાય આ લુખી.
અભય ચા પાણીની વ્યવસ્થા કરો યાર, નકર મજા નહીં આવે.
જે બ્લોગ ઉતારે ને એને સા પાવાની છે, બાકી કોઈ નથી પાવાની.
મિત્રો અત્યારે એને મારા ખિસ્સામાં ડામ આવે એવું છે, તો હું ઘડીક બંધ કરી દઉં. તો મિત્રો અમે છે ને ઘરે પૂગી ગયા છીએ, ઘરે નથી પૂગી ગયા, મતલબ બહાર મંદિરે છીએ. અને તમને બતાડું ને અત્યારે કેટલા વાગ્યા, ઓલમોસ્ટ અત્યારે ઓલમોસ્ટ નહીં પૂરેપૂરા 2:10 થઈ છે અત્યારે. અને આમ જોતા તો યાર મૂવી જોવાની તો બહુ મજા આવી. અમારી સાથે અમે 6 જણા ગયેલા હતા, તમે જોયું હશે બ્લોગમાં. અને મૂવી ખરેખર સરસ બનાવેલી છે. અને જો મારે રેટિંગ દેવા હોય ને તો હું 10માંથી 9 દઉં, કારણ કે એને મૂવીનું થોડુંક બજેટ લો હતું, પણ નહીં એને એડિટિંગ અને જે એને એક્શન તો જો કે ન કહેવાય, પણ જે રીતનું એને કિરદાર નિભાવ્યા છે ને ટોપ ક્લાસ. અને આપણે શું કહેવાય કૃષ્ણ ભગવાનના સમયની વાત છે, મતલબ એને આ જે કૃષ્ણ ભગવાન છે આપણે ભગવાન તરીકે પૂજીએ છીએ એને. અને તે અત્યારે રિયલ લાઈફમાં જે એક વ્યક્તિ દારૂ પીવે છે, નશો કરે છે, પોતાના ઘરનાને પરેશાન કરે છે અને એને સુધારવા માટે પોતે ધરતી ઉપર રૂપ લઈને આવે, આવી રીતની સ્ટોરી છે તેની. અને સ્ટોરીને ખૂબ જ આમ જોતા તો બહુ મસ્ત રીતે ભજવી છે. અને સાથે સાથે કીર્તિદાનભાઈ ગઢવીના ગીતો, પછી જુનાગઢ આપણે તમે બધે જુનાગઢ તો તમે ગયા દેશો, અને જે બધું લીધું છે ને મજા આવી ગઈ. ખરેખર મસ્ત મૂવી બનાવ્યું છે. અને જો તમે પણ મૂવી ન જોયું હોય ને તો હું તમને સલાહ એટલી આપી કે એકવાર મૂવી જોજો, એકવાર મૂવી જોજો, પછી તમને એમ થાય કે નહીં મૂવી સરસ છે એમ. જો તમને લાગે ને તો જ જોજો, કારણ કે મોબાઈલમાં દેવું છે, મોબાઈલમાં આવી જાય પછી કોઈનો ફાયદો નથી. અને તમારે મૂવી જોવું હોય ને તો થિયેટરમાં જઈને જોજો. અને આ મૂવીના પૈસા જે આવે ને એ લોકોને મળે, એ લોકોએ ઘણી મહેનત કરેલી છે અને ખરેખર એ લોકોને મળવા પાત્ર છે. અને અંદાજિત મને ખબર છે ત્યાં સુધીમાં તો લગભગ 65 કરોડનો એને ખર્ચો કરી નાખ્યો છે મૂવીમાં. ખર્ચો કરી નહીં, કમાણી કરી લીધી છે મૂવીમાં. અને કમાણી તો એને મળવી જોઈએ, એને મહેનત એવી કરેલી છે. અને મેં પણ આ વિડીયો બનાવવા મહેનત કરેલી છે. અત્યારે 2 વાગ્યે હું વિડીયો શૂટ કરું છું અને એડિટિંગ કરતાં પણ મારે લગભગ 4 વાગી જશે. તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આ ચેનલમાં આપણે બ્લોગ વિડીયો આવી જશે અને એ પણ ભૂલતા જ નહીં જોવાના. હા, કારણ કે નહીં ડેઈલી ડેઈલી ટાઈમ મળશે તો, બાકી ડે બાય ડે મતલબ અઠવાડિયામાં 2 થી 3 વિડીયો વ્લોગ વિડીયો તો હું કન્ટિન્યુ અપલોડ કરીશ જ તે. વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મારા ન્યૂ વ્લોગ આવે ને તો જોયા કરજો. અને આ ફર્સ્ટ વિડીયો છે મારો, એટલે મને બોલવામાં જે તકલીફ પકલીફ પડી હોય, આમ તો લગભગ પડી જ હોય, કારણ કે આમ પ્રો બ્લોગર નથી, અને આવી રીતનું છે અને બ્લોગ બનાવીશું ધીમે ધીમે. કોમેડી વિડીયો તમે બનાવી જ છીએ, તો જેમ કોમેડી વિડીયો તમે અમને સપોર્ટ કર્યો એવો જ અમને બ્લોગ વિડીયોમાં પણ સપોર્ટ કરજો. Thank you. જય હિન્દ, જય ભારત. અને લાલો મૂવી જોવાનું ભૂલતા નહીં હો ખાસ. અને સારી સૂચના છે તમારા માટે, મજા આવશે. મજા ન આવે ને તોય મજા લેવી જ પડે ભાઈ, કારણ કે મૂવી જોવા બીજો આપણી પાસે ઓપ્શન છે નહીં. સારું હાલો, મળ્યા આપણે નેક્સ્ટ વિડીયોમાં. વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you. જય હિન્દ, જય ભારત.